મહારાષ્ટ્ર એન્ટી ટેરરિઝમ સ્ક્વોડ અને થાણે ગ્રામીણ પોલીસે સાથે મળીને આજે વહેલી સવારે મુંબઈ નાશિક હાઈવે પર ભીવંડી તાલુકાના પડઘા નજીક આવેલા બોરિવલી વિસ્તારમાં તલાશી કામગીરી શરૂ કરી. આ વિસ્તાર કથિત આતંકવાદી સાકિબ નાચનના ગામ તરીકે ઓળખાય છે. આ ઓપરેશનમાં થાણે ગ્રામીણ અને રાયગઢ ગ્રામીણ પોલીસ અને રેપિડ એક્શન ફોર્સના સાડા ત્રણસોથી વધુ કર્મચારીઓ અને અધિકારીઓએ આખા ગામને ઘેરી લીધું હતું. એટીએસની આશરે સો જેટલી ટીમો ગામમાં આવેલા અને સાકિબ નાચનના ઘર સાથે અનેક ઘરોમાં તલાશી હાથ ધરી હતી. ઓપરેશનમાં મુંબઈ એટીએસની સાથે થાણે અને નાશિકની કુલ વીસ ટીમ સામેલ હતી. સવારે ત્રણ વાગે શરૂ થયેલું આ ઓપરેશન બપોરે એક વાગે પૂર્ણ થયું. કુલ બાવીસ ઘરોની તલાશી લેવામાં આવી હતી. સાકિબ નાચન, જેને તેના સાથીઓ the boss તરીકે ઓળખે છે, લાંબા સમયથી જિહાદી ગઠનો મહત્વપૂર્ણ હિસ્સા રહ્યો છે. તે આતંકવાદ સંબંધિત કેસોમાં કાયદાકીય સલાહ આપવા માટે પણ ઓળખાય છે. રાષ્ટ્રીય તપાસ એજન્સી દ્વારા અઢાર મહિનાથી વધુ સમયથી કસ્ટડીમાં હોવા છતાં નાચણનું મહત્વ આજે પણ યથાવત છે. આ જ પ્રમાણે એટીએસ અને ઠાણે ગ્રામીણ પોલીસને પડઘા વિસ્તારમાં ફરીથી મોટા પાયે દરોડા પાડ્યા, જેમાં નાચણ એના ઘરની પણ તલાશી લેવામાં આવી. તાજેતરમાં મળેલી ગુપ્ત માહિતીના આધારે કુલ અઢીસોથી વધુ અધિકારી અને કર્મચારીઓએ મળીને પંદર શંકાસ્પદ સ્થળો પર સંકલિત કાર્યવાહી હાથ ધરી હતી. ભારતમાં થયેલા કેટલા મુખ્ય આતંકવાદી હુમલાઓમાં સૂત્રધાર નાચણ હોવાનો આરોપ છે. બે હજાર બેથી બે હજાર ત્રણ દરમિયાન મુંબઈમાં થયેલા બોમ્બસ્ફોટ માટે તેને જવાબદાર ઠેરવવામાં આવ્યો હતો. કહેવાય છે કે તેને ઓગણીસો એંસીના દશકમાં અફઘાનિસ્તાનમાં મુજાહિદ્દીનની સાથે સોવિયત ફૌજ સામે લડત આપી હતી. તેના પર અનેકની હત્યા અને ભારતીય મુસ્લિમોને પાકિસ્તાનમાં શસ્ત્ર તાલીમ માટે ટ્રાન્સપોર્ટ કરવાનો આરોપ પણ મુકાય છે. બોરીવલી પડઘા ગામમાં, જે મુંબઈથી લગભગ ત્રેપન કિલોમીટર દૂર આવે છે, એક સુસ્થિત કોંકણી મુસ્લિમ પરિવારમાં જન્મેલા સાકિબ નાચણનું જીવન વૈભવી રહ્યું છે. તે અબ્દુલ હમીદ નાચનનો ત્રીજો પુત્ર છે. કોમર્સનો સ્નાતક નાચણ પોતાની વિચારધારા જમાયતે ઇસ્લામીથી કરી હતી અને ત્યાર પછી એના વિદ્યાર્થી કાર્યકાલમાં Student of Islamic Movement of India સાથે જોડાયો હતો. ગુપ્તચર એજન્સીઓનું કહેવું છે કે ઓગણીસો એંસીના મધ્યભાગે નાચણ ઉગ્રવાદી રસ્તે વળી ગયો હતો.
તેણે પાકિસ્તાન અને ત્યાર પછી અફઘાનિસ્તાનનો પ્રવાસ કર્યું હતું. સીબીઆઈની ઓગણીસો બાણુંની ચાર્જશીટ અનુસાર નાચણે ઓગણીસો નેવુંમાં બે વાર પાકિસ્તાનની મુલાકાત લીધી હતી, જ્યાં તેને સલાઉદ્દીન સુદાની અને અબ્દુર રહીમ રસૂલ સૈયફ સાથે મુલાકાત કરી હતી. તેના પર ઓપરેશન કે ટુનો પણ આરોપ મુકાયો છે, જે ઇન્ટર સર્વિસીસ ઇન્ટેલિજન્સ દ્વારા સમર્પિત એક ગુપ્ત મિશન હતો, જેમાં ખલિસ્તાની અને ઇસ્લામિક ઉગ્રવાદીઓ માટે ભારતમાં એક સંયુક્ત ઢાંચા ઊભો કરવાનું યોજના હતી. તેના પર ઓપરેશન કે ટુનો પણ આરોપ મુકાયો છે, જે ઇન્ટર સર્વિસીસ ઇન્ટેલિજન્સ દ્વારા સમર્પિત એક ગુપ્ત મિશન હતો, જેમાં ખલિસ્તાની અને ઇસ્લામિક ઉગ્રવાદીઓ માટે ભારતમાં એક સંયુક્ત ઢાંચા ઊભો કરવાનું યોજના હતી. એજન્સીના જણાવ્યા પ્રમાણે નાચણે Gujarat સરહદથી હથિયાર ઘુસાડી તેમના રહેઠાણ અને ગોડાઉન સુવિધા વિકસાવવાનો જવાબ લીધો હતો. ઓગણીસો બાણુંમાં નાચને ahmdabad માં ધરપકડ કરવામાં આવી હતી અને તેને ખલિસ્તાની આતંકવાદી લાલસિંહ સાથે મળીને ટાડા હેઠળ દોષી જાહેર ઠરવામાં આવ્યો હતો. શરૂઆતમાં તેને આજીવન કેદની સજા મળેલી હતી, પણ પછી સુપ્રીમ કોર્ટે તે સજાને ઘટાડીને દસ વર્ષ કરી હતી, જે નાચનને સંપૂર્ણ રીતે ભોગવી છે. આજની તલાશી દરમિયાન અનેક મોબાઈલ ફોન અને સિમ કાર્ડ જપ્ત કરવામાં આવ્યા છે. જો કે હજુ સુધી કોઈની ધરપકડ કરવામાં આવી નથી.